હલો ફેમિલી, 3 વાગી ગયા છે અને આપણે જો દાણા શેક્યા છે ને વીણવી છે.
ખારી સિંગ બનાવી, ખારી સિંગ એમ કહેવાય.
ખારી સિંગ ધૂળમાં શેક્યા ને એટલે ખારી સિંગ ના હુકડી બનાવે છે.
ભાઈને સુરત હાટું મોકલાવીને તે ખારી સિંગ બનાવી. આ હોકડી બનાવી છે. હોકડી ખાવતી હોય ને હું કહેવાનું, કમેન્ટ કરજો,
3 થાળી બની ગઈ છે. કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો ભાઈ, હોકડી ભાવતી હોય ને એને.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય મા મોગલમાં. અને સવારના વાગી ગયા છે 10 ને આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. તો આપણા નવા વિડીયોમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે. ગુડ મોર્નિંગ બધાને. ને જો મેથી હું વાવું છું ને તો આવડા કંઈક ખાઈ જાય છે. હું ખાઈ જાય, ઈળ હોતી છે, બધી ખાઈ ગયા. જો નથી થતી. ધાણા તો થઈ આપણા. પછી અહીંયા મેં લસણના ગાંઠિયા વાવ્યા છે. જો અમે ઉગ્યા ભેળા આખા આખા એવું બધું કર્યું આપણે. અને સવાર સવારમાં જો મેં એક જોડી કપડાં ધોઈને ભાઈને જવાનું છે ને તો એના કપડાં છે મેં હૂકવી દીધા. અને મનતુભાઈ અત્યારમાં દડો ગોતાઈ ગોતાઈને ગામ ગાંડું કર્યું, તો હતો ઓલા ઉપર મૂકી દીધો છો. અને જો આજે આપણે થોડીક તુર તોડવાની છે, કેમ કે સુરત મોકલાવાની છે ને એટલે. અને ઓલી બાજુ બધી કાપીને નાખી દીધી કોકી. સકલા હોય કોને ખબર શું હોય. તો મેથી તો થાય પણ આ બધી કાપી કાપી નાખી દે, ખેંચ ખેંચાઈ જાય. શું હોય કોને હોય. અહીં આપણે ધાણા ઉગી ગયા છે. આ ખાવું કે તો હાલો એને ફોલ દઉં. ઝાડ ખોયા ગયા છે બધા કે. આપણે જો પોદો ભેગો કર્યો છે લસણમાં નાખવા કા મનતું. જો આ દડો અમે ઓપનિંગમાંથી લેવા કા લાવ્યા ને. તો જો હું તો ઘઉં સાફ કરું છું, કેમ કે દહીણું કરી નાખું ને તો તપી દઉં બધું. અને કાળુભાઈ જો અહીંયા હોઈ ગયા. જે વાસણ તો આપણે બાકી શું થાય. જો બાજરો તપ્પા મૂકી દીધો છે. ઘઉંને મેં સાળી નાખ્યા ને હવે છે ને એમાંથી કાંકરા વીણી લો. હાલો તો આપણે દવણું કરી નાખીએ. અને જો હાચી દેખાડતા બે છાશના બોટલ ભરી લીધા છે. સુરત જાય ને એટલે ત્યાં એક બે બોટલ એ રાખશે ને એક બોટલ બીજો ઓલા ભાઈને દઈ દે, એટલે ખાય ને ત્યાં કા દેહની છાશ આપણે તો ખાતા જ હોય કા. હવે મને કાંકરા વીણાવા લાગો. મનતુભાઈ જો મને ઘઉં સાફ કરાવવા લાગે છે કા મનતુ. હા ઘઉં છે જો આપણે પોર વાવ્યા હતા ને એ પાક્યા એ ઘઉં છે. હું કાંકરા વીણું છું. તો હાલો એટલે હું સાફ કરી નાખું તે ઘડી તપી દઉં એટલે દળણું થઈ જાય. બપોર પછી દળાવા વયું જવાય કા.
ખાવા નહીં, દળાવા. જો બેઠા બેઠા કેવું કામ થાય. તો હારું હાલો કન્ટિન્યુ રહેજો. હજી પાછું કામ તો બધું બાકી છે. પેલા દવણું જ લીધું, કેમ કે આ થઈ જાય ને તો બપોર પછી મારે ઉપાધિ નહીં. એટલે બપોર પછી ભરી દઉં ને એટલે બપોર પછી દળાઈ જાય સાંજ સુધીમાં. 2 દિવસ બહાર વહી ગયા હતા તે લોટને બધું કંઈ દવણું થયું નહોતું ને લોટને ખૂટી ગયું છે, તો દળાઈ જાય ને કા. સારું હાલો તો રહેજો બધા લોગમાં. તો ફેમિલી કેટલા 1:30-2 વાગી જશે અને આપણે તુર થોડીક તોડવાની છે, કેમ કે છે ને થોડીક સુરત મોકલવાની છે, કેમ કે સુરતવાળા ખાય ને તુર, તો આપણે થોડીક તુર તોડીને ભેગી કરી લેવી. ઘણી છે તો આપણે તોડીને છે ને થોડીક ભેગી કરી લેવી. મને તો ભાઈ જો ગુલાબ તોડવા માંડે કા, એ રેવા દે ગુલાબ. તો ફેમિલી આજ તો મને સવાર છે ને તમને એક વાત કહેતા ભૂલાઈ ગઈ. આજે મારે સારું હાલો હું પછી તમને પછી વાત કરું, તો સારું ઘડી બનાવી રહેજો. તો હું તુર તોડી ભેગી કરી લઉં. હાલો ફેમિલી 3 વાગી ગયા છે અને આપણે જો દાણા શેક્યા છે ને વીણવી છે.
khaari sing બનાવે, khaari sing એમ કહેવાય.
khaari sing ધૂળમાં શેક્યા ને એટલે ખારી સિંગ ના હુકડી બનાવે છે.
ભાઈને સુરત હાટું મોકલાવીને તે ખારી સિંગ બનાવી. આ હુકડી બનાવી છે. મનોજભાઈ હાટું હુકડી બનાવું છું.
બને છે હુકડી બને છે, બની જાય ને પછી આપણે પાછા દેખાડીશ. પણ અત્યારે ચાલો છે ને અમે અહીં દાણા વીણીશું છે.
હુકડી ભાવતી હોય ફેમસ કરજો,
ફેમસ નહીં કમેન્ટ.
કમેન્ટ કરજો, કમેન્ટ કરજો હુકડી ભાવતી હોય એને.
હુકડી મસ્ત મજાની બનવા મળી છે, ચૂલા ઉપર બની.
કિલો ઘી નાખી દીધું છે.
ઘી લીધું ને ઘીમાં બનાવી.
બા હુકડી ભાવે? બા હુકડી ભાવે ને? આ હુકડી ભાવે ને?
બા સાંભળતા નથી ને તે તાણી બોલે.
પેલા ખાતા કા
હા, બહુ બનાવતા કા? અમારા બાને હુકડી બહુ ભાવે છે, મને પાછી બહુ ભાવે છે.
બધાને હુકડી બહુ ભાવે છે, અમારે બધાને ભાવે, મનતુને ભાવે, બધાને ભાવે,
ઉખડી કરી હતી તે કઠણ થઈ ગઈ અને મોડી થઈ હોળી પાછી કરી.
અજય નહીં ભાવે, મનોજ નહીં ભાવે.
અજયને ભાવે, બધાને ભાવે, આખા ફેમિલીને હુકડી ભાવે. તે બનાવી નાખી.
અરે દાંત વગરના ખાલી લે.
આ તો હારી થાય બા પોસી.
આગળ મસ્ત બની જાય તો પાછા બટકા પડશે ને તે પાછા વર્ષો. અત્યારે જો દાણા એક કેટલી ખારી સિંગ દાણા બનાવી નાખ્યા. વીણવા પડે ને એટલે વીણી લઈ ફટાફટ. આગળ ટાઈમ થઈ ગયો છે, આપણે 4 વાગે એને જવાનું છે, તો પેક કરી દઈએ બધું. જો ફેમિલી ઉખડી
હલો, એ કેટલા વાગ્યાનો ટાઈમ છે રામજીભાઈ?
મસ્ત થઈ ગઈ છે. જો
4 વાગ્યાનો?
ભાઈ હુકડી ખાવતી હોય ને શું કહેવાનું?
3 થાળી બની ગઈ છે.
કમેન્ટ કરજો,
કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો ભાઈ. હુકડી ભાવતી હોય ને એને. મમ્મી એ હુકડી બનાવી છે એના છોકરા હાટું.
જો 3 થાળી બનાવી, 3 થાળી બનાવી નાખી કા.
હા, ત્રણ થાળી બનાવી,
હું પાલિશ કરું છું.
khaari sing બનાવી છે. પછી કે ભાઈને દેહની વસ્તુ ભાવતી કે કળી ભાવે છે આની, તો કળી કિલો મંગાવી છે.
લીલા ઘીની સુખડી બનાવી છે.
બાજી આમ દાણા આ ભાઈ જો બેઠા જવાનું છે એને.
હા મોટા બા, આ વીટી હાચી છે કે ખોટી?
હા, હાલો હાલો, પછી પાડી દેજો.
હું પાકી વીખી નાખી,
જો હવે અસર સારી થાય.
પાકી વીખી નાખ્યું મેં.
આ દૂધ ઓલું રાખ્યું તો ચા ઊંચું હતું દૂધ ને કે નકરું દૂધ પી જાહે.
પી જાય. હાલો ફેમિલી, બધા હુકડી ખાવા. હું બટકા પાડી દઉં પછી. હાલો પાલિશ કરી નાખો હરખું. ફેમિલી જો હુકડીને બટકા પડી ગયા છે. જો ત્રણ થાળી કરીને એક થાળી ખારી છે. હાલો બધા ખાવા. આ બધું ઓલા ડબ્બામાં ભરી દેવાનું છે, આગળ ભરી દઈ, ઠરી જાય ને પછી ભરી દઈ, ઘડી ફૂકા દઈ. ફેમિલી 6 વાગી ગયા ને મનતુભાઈ? કેટલા વાગ્યા? 6 વાગ્યા. 6 વાગી ગયા છે ને આપણે મસ્ત મજાનો બધો નાસ્તો ને ભરીને બધું મોકલાઈ દીધું છે. સુરત નીકળી ગયું છે, સુરત પોગી જશે કાલ. તમે બધા વિડીયો જોશો ને ત્યાં તો સુરત પોગી હોતી ગયું છે. તો આજે આપણે એમાં ને એમાં ટાઈમ વહી ગયો. કા મનતુભાઈ? અય અય, આપણ બડબડ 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 કર્યા કરે છોકરો. ઈમાન લઈ જાવ હે. આવું હતું તો આજનો વ્લોગ કેવો ખાસ બધો હતો, મસ્ત મસ્ત, તમને બધાને બહુ મોઢામાં પાણી એવું છે એવો હતો. અને અજય તો કામે હવારના વહી ગયા છે, બધા વહી ગયા, કોઈ નથી, ઘર ખાલી ખાલી નથી. મારી હારે મનતુભાઈ છે. તો ખાસ કરીને કહી દેજો કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. સારો એવો લાગ્યો હોય તો ખાસ કરીને મસ્ત કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા જય માતાજી, જય મોગલને. અને જો ખાસ એક વાત કહી દઉં છું, 2K complete કરવાના છે અને જે મારે તમને વાત કહેવાની હતી ને હવે કાલના વ્લોગમાં તમને ખબર પડી જ જશે. તો આપણે કાલના વ્લોગમાં આપણે કન્ટિન્યુ રહીશું. તો સારું હાલો, ખાસ કરીને કહી દો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા રહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધા જય માતાજી, જય મોગલ, બાય બાય. પેજને જેને પેજને ફોલો ન કર્યું હોય, જેને સબસ્ક્રાઈબ ન કર્યું હોય, ખાસ કરીને કરી લેજો. કાલનો વિડીયો મસ્ત આવવાનો છે.